નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટી ભાવનગર શહેર દ્વારા આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે કાશ્મીરના પહેલગામમાં ટેરરિસ્ટો ઉપર ત્રાસવાદી દ્વારા ભયાનક અને અત્યાર સુધીનું મોટામાં મોટો હુમલો કરી અઠ્યાવીસ વ્યક્તિઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. આ મૃતકોના આત્માને ચીર શાંતિ મળે, તેમના પરિવારજનો ઉપર આવી પડેલી મુસીબતને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે તે માટે ભાવનગર શહેર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી શ્રીમાન રાજુભાઈ સોલંકી, પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, શહેર હોદ્દેદારો, પ્રદેશ હોદ્દેદારો, મહિલા હોદ્દેદારો, કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં ભાવનગર જશોનાથ ચોકમાં એકત્રિત થઈ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા કેન્ડલ સળગાવી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. નેતાઓ પોતાની સલામતી માટે જુદી જુદી ફોર્સનો ઉપયોગ કરે છે, ત્યારે આ સરકારે પર્યટકોની સુરક્ષા માટે કોઈ બંદોબસ્ત નહીં કરી પ્રજાની સાથે દ્રોહ કર્યો છે. હુમલાખોરો સામે સખત કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. આ બાબતે રાજુભાઈ સોલંકી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી સરકારની ઝાટકણી કાઢતા શું જણાવી રહ્યા છે તે જાણીએ.
જે રીતે ભારત દેશની અંદર જમ્મુ અને કાશ્મીરના પહેલગામ ખાતે યાત્રિકો ઉપર, ટુરિસ્ટો ઉપર જે આતંકી પાકિસ્તાન પ્રેરિત આતંકી હુમલાઓ થયા છે અને સત્યાવીસ અઠ્યાવીસથી વધારે નિર્દોષ પ્રવાસીઓના, ટુરિસ્ટોના આતંકીઓ દ્વારા મોત નિપજાવવામાં આવ્યા છે, એની આમ આદમી પાર્ટી ભાવનગર શહેર ખૂબ નિંદા કરે છે. અને ખરેખર આ એક કમકમાટી ભર્યો અને ખૂબ જ આ ભારત દેશ માટે કલંકિત જે ઘટના બની છે એને લઈ અને આજે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર ભાવનગરના જશોનાથ સર્કલ ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાઠવવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે આતંક આતંકવાદીઓએ આ ઘિલોનું કૃત્ય કર્યું છે, જે ખૂબ જ નીચલી કક્ષાનું કૃત્ય કર્યું છે, સરકારને કહેવા માગું છું કે જે રીતે આપણે સુરક્ષાની વાતો કરીએ છીએ, આ દેશની અંદર સુરક્ષાની અને સલામતીની વાતો કરીએ છીએ, ત્યારે મારે આ સરકારને કહેવું છે કે આવા જે પર્યટક સ્થળો હોય, સેન્સિટિવ સ્થળો હોય કે જ્યાં ખરેખર આતંકવાદીઓનો ખતરો હોય, તો એક વિચારવાની વાત એ છે, એક સમજવાની વાત એક છે કે ચાર પાંચ હજાર લોકો પર્યટકો ત્યાં પોતે આનંદ લઈ રહ્યા હતા હતા પ્રકૃતિ માણી રહ્યા હતા, ત્યારે આવા આતંકવાદીઓ હુમલાઓ થાય ત્યારે સરકારે પણ ખરેખર આવા સ્થળ ઉપર ને આવા જોખમી સ્થળ ઉપર પહેલેથી ખરેખર ખૂબ વ્યવસ્થિત સુરક્ષા ગોઠવવી જોઈએ. આ તો ખરેખર એક વિચારવા જેવી બાબત છે કે આટલું બધું પબ્લિક આવા વિસ્તારની અંદર પ્રવાસીઓ જ્યારે ભેગા થતા હોય ત્યાં સુરક્ષાનો અભાવ હતો, સુરક્ષામાં છીંડા હતા. ત્યારે ખરેખર આ એક દુઃખદ ઘટના છે, દુઃખદ બાબત છે. અને આવનારા દિવસોમાં જે આતંકવાદીઓએ આ કૃત્ય કર્યું છે, જેનાથી પ્રેરિત થઈને કૃત્ય કર્યું છે, ઉચ્ચ સ્તરે આની તપાસ કરી અને તાત્કાલિક આમાં કાર્યવાહી કરી અને આરોપીઓને પકડી, આતંકવાદીઓને પકડી અને એને જડબાતોડ જવાબ આપવો પડે, પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો પડે. અને આવનારા દિવસોમાં ભારતની અંદર જે અવારનવાર આવી ઘટનાઓ બને છે એ ઘટનાઓ ન બને એના માટે એક દાખલારૂપ એક આ વ્યવસ્થા ઊભી થવી જોઈએ.